તો હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં દઈશો તમે તો ranocomedy ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, રાણપુરમાં આવી ગયા છીએ જ્યાં 18 દીકરીનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. એ પાછા કબરાવાળા બાપુ. મિત્રો, કબરાવાળા બાપુ 18 દીકરીનું સમૂહ લગ્ન કરવાનું આવ્યું છે અને સર્વ જ્ઞાતિ. મિત્રો, અહીંયા 18 દીકરીનો સમૂહ લગ્ન અને કરિયાવર કેટલો આપ્યો છે, એક વાલી દીકરીનો કરિયાવર કેટલો છે, ચાલો હું તમને સંપૂર્ણ માહિતી આપું, વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને આવા નવા વીડિયો નવા મળતા રહેશે. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ સમૂહ લગ્નમાં. મિત્રો, આ સર્વ જ્ઞાતિના સમૂહ લગ્ન છે. આમાં બધાને સમૂહ લગ્ન. આમ તો પબ્લિક જુઓ મિત્રો, અને વાલી દીકરીનો કરિયાવર જુઓ. આ હા હા, કાંઈ ઘટે નહીં. શું આ વાલી દીકરીનો કરિયાવર છે! ઓહો, એક કેડે એક માંડીને વસ્તુ છે, કઈ વસ્તુ ઘટે નહીં એવી તો આ વસ્તુ છે અને બધી ક્વોલિટી પણ સારી છે. આ હા. તો મિત્રો, આપણે તમને કરિયાવર દેખાડ્યો. હવે મિત્રો, તમને આપણે અંદર દેખાડશું જ્યાં લગ્નની વિધિ, વરઘોડિયા અને બધું કઈ રીતે છે અને સ્ટેજ પ્રોગ્રામ ક્યાં છે, જે બાપુ આવ્યા છે કે નથી. તો આપણે પહેલાં જઈશું અંદર. તો મિત્રો, અંદર જતા હતા તો સૌથી પહેલાં આપણે ગણપત દાદાનું નમન કરીએ. ગણપત દાદાના આશીર્વાદ લઈને આપણે હવે અંદર જઈશું. તો મિત્રો, અંદર બધા કેટલું પબ્લિક છે, લાખો પબ્લિક છે. તો મિત્રો, હજુ અહીંયા સ્ટેજ પ્રોગ્રામે આપણે આવી ગયા છીએ. તો આપણા રાણપુરના લોક લાડીલા એવા નીતિનભાઈ બારોટ ભેગા થઈ ગયા છે અને નીતિનભાઈ હવે એમના સુરમાં એમનું ગીત ચાલુ કરી દીધું અને સાથે અતુલભાઈ બારોટ પણ છે. તો મિત્રો, અહીંયા પબ્લિક કેટલું છે, આમ જો પબ્લિક, ઓહો, અને સેમ સેવકો શું સેવા કરે છે, આ હા. અને રસોડામાં આપણે આવી ગયા તો રસોડામાં હજુ આમ જો ટમેટા, મરચાં, આમ જો શાક સંભારો બધું હજુ સુધારવાનું ચાલુ છે અને સેવકો પણ એટલા છે. મિત્રો, અહીંયા 1000 2000 માણસની રસોઈ છે. મિત્રો, તમે જુઓ, આ હા, અમારા આયોજક અહીંયા, હા હા, શું મિત્રો આ સેવકો રોટલી બનાવે છે. મિત્રો, શું આમની સેવા છે. મિત્રો, આપ જુઓ તો ખરા કેટલા માણસોની રસોઈ બનાવવાની છે.
નમસ્તસ્યૈ નમો.
તો મિત્રો, કેવો લાગ્યો આપણે બારોટનો અવાજ? તો મિત્રો, અહીંયા તો કેટલું પબ્લિક છે, લાખો પબ્લિક. ઓહો હો, પબ્લિકની તમારે હું વાત કરું, ભાઈઓ બધા એન્કર બેઠા છે અને બહેનો બધા સામે બેઠા. અને મિત્રો, અહીંયા તો હમુડીવાળા ભાઈ આવી ગયા અને એવી હમુડી વગાડતા હતા ને કે લાવો અમે આ એવી હમુડી વગાડીને તો આ બેનના કાનમાં તો ધાક પડી જાય. એમ કે આગળ જઈને વગાડો, ન કર મારે હું તો અહીં નહીં બેરી થઈ જઈશ. હોય છે મિત્રો, આ હા, હજુ પબ્લિક માતું નથી ને બધા વરઘોડિયા તૈયાર થઈ ગયા છે.
જ્યાં જાનું બધી આવી ગઈ છે મિત્રો, અને જાનુએ નંબર પણ માર્યા છે અને ભાઈઓ બધા એન્કર, આપણા વડીલો બધા એન્કર બેઠા છે મિત્રો. અને સમૂહ લગ્નમાં હવે બાપુની આવવાની તૈયારી જ છે મિત્રો. હવે કબરાવાળા બાપુ આવવાની તૈયારી છે, તો આપણે શાંતિથી બેઠો. બેનું બધા એન્કર બેઠા છે અને ભાઈઓ બધા એન્કર બેઠા છે મિત્રો.
જય હો.
આ ભુવાજી તો પછી બારોટ ઉપર પૈસાનો ઘોર કર્યો, પૈસા માથે પૈસા, પૈસા માથે પૈસા ઉડાડ્યા.
હા મોગલ,
અને
રમેશભાઈ જમોડ કનારા, વાહ ભાઈ વાહ. એવું નથી કે 5000 દેવા, 50,000 દેવા, આ 500 500 એટલે માં મોગલ આવી એ આ જોતી જ હોય કે ના, આને 500 રૂપિયા દીકરી માટે તો આપ્યા છે ભલામણ. અને કદાચ 500 ન હોય ને તો 50 આપજો ભલામણ, તો એ મોગલ એનું હવાયું કરીને તો આપે જો. હા, કારણ કે આપણે રાત પડે ને ભલામણ 100-2 રૂપિયા જો માવામાં વાપરી નાખતા હોય, આ તો દીકરી.
તો મિત્રો બારોટ કેવી રમઝટ બોલાઈ નાખી. અમે આપણા લોક લાડેલા એટલે બાપુ આવી રહ્યા છે, બાપુ પધારી રહ્યા છે. આમ તો અમે પબ્લિક જો આ બાપ ટોળા વળી રહ્યું છે, ટોળા. તો ફાઇનલ આમ તો આ હા હા બધા ટોળા વળે છે અને લગ્નની શું વિધિ ચાલુ છે અને બધા ફોટોગ્રાફી પણ કરે છે. અને મિત્રો આપણે ફોટોગ્રાફી કરો પણ કોઈ ફોટા પાડવા વાળું જ નથી મિત્રો. પૈસા ચશ્મા પહેરીને આગળ વધ્યા. તા તો મિત્રો આમ તો આ હા હા આ બધા સેવકો શું સેવા કરે છે. તા મિત્રો બાપુ આવી ગયા ને બાપુ મને ભાળી ગયા કે આ મારો વિડીયો લઈ ગયા. એટલે હા બાપુ, મારે તો ભૂલાઈ ગયું. પછી બાપુ કે આમનો વિડીયો લઈ લે. પછી બાપુએ મારી ચેનલની જાહેરાત કરીને બાપુનો આપણે વિડીયો લઈ લીધો અને એવો વિડીયો ઉતાર્યો ને એવો વિડીયો ઉતાર્યો, બાપુ રાજી થઈ ગયા. વાહ ભાઈ વાહ. અને આપણે ચેનલનું નામ દીધું કે રણો કોમેડીને સબસ્ક્રાઈબ કરી નાખ્યો, ફૂલ કોમેડી વિડીયો બનાવશે મિત્રો. આ છે રાણપુર, આ મોગલધામ એટલે કે રાણપુર સર્વ જ્ઞાતિના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હોય ને બાપુ ન આવે એવું હાલે? તો મિત્રો કેટલા સંતો મહંતો આપણે આવી ગયા છે, મોંઘા મહેમાનો આવી ગયા છે. તો મિત્રો સ્ટેજ ઉપર બધાય બિરાજમાન છે. તો મિત્રો જો તમે જોઈ રહ્યા છો બધા મહંતો અને મોંઘા કલાકારો પણ આવી ગયા છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો, આપણે તો આ બાપુનો વિડીયો ઉતારી લીધો. બાપુ કે મારો વિડીયો ઉતારી નકર નહીં હાલે. તો મિત્રો અમારો વિડીયો કેવો લાગ્યો, તમને મજા આવે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં, કારણ કે તમને આવા નવા વિડીયો જોવા મળશે. તો મિત્રો સર્વ જ્ઞાતિના સમૂહ લગ્નમાં જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.